ફ્રેન્ડ્સ, આજે આપણે ફરસાણવાળાના દુકાન જેવો મમરાનો ચેવડો બનાવશું. એના માટે આપણે એક મસાલો બનાવશું. સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ આપણે આની અંદર ઉમેરશું. એક મેં મિક્સર જાર લઈ લીધો છે. એનામાં આપણે પહેલે મસાલા કરશું. પોણી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલો હળદર, પોણી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 0.25 ટીસ્પૂન જેટલી હિંગ, પછી 1 ચમચી જેટલો ચાટ મસાલો, પછી મેં 1 ચમચી જેટલો મમરાના ચેવડાનો મેં મસાલો લીધો છે. એ તમને કોઈ પણ કરિયાણાની દુકાનમાં તમને મળી જશે. પછી ત્રણ ચમચી જેટલું હું દળેલી ખાંડ ઉમેરીશ. હવે હું લીંબુના ફૂલ એમ ઉમેરીશ. ફરસાણવાળા દુકાનવાળા પણ લીંબુના ફૂલ ઉમેરતા હોય છે, એટલે મેં ઉમેર્યો છે. જો તમને સ્કીપ કરવો હોય તો તમે કરી શકો છો. હવે આપણે મિક્સર જાર બંધ કરી અને આપણે ફેરવી લેશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું ને હવે આપણે બધું ફેરવી લેશું મિક્સર જારને. આપણો ફરસાણ દુકાન જેવો આપણો મસ્ત મસાલો તૈયાર થઈ ગયો છે મમરાના ચેવડા માટે. હવે આપણે એક વાટકીમાં કાઢી લેશું આ મસાલાને. મેં મમરાને 4 કપ લઈ અને એને મેં એક ત્રાસરામાં એને મેં શેકી લીધા હતા. મમરાને જોઈ લો, એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી. કઢાઈની અંદર મેં 2 કપ જેટલું મેં તેલ ગરમ કરવા મૂકી. તેલ ગરમ થાય એટલે આપણે મેં આ ઝીણા ભૂંગળા લઈ લીધા છે. હવે એને આપણે તરી લેશું. એ આપણા તરાઈ ગયા છે એટલે એક પ્લેટમાં કાઢી લેશું એને આપણે. હવે હું અડધા કપ જેટલા મેં સિંગદાણા લઈ લીધા છે, એને પણ હું તરી લઈશ. ને ગેસની ફ્લેમ આપણે થોડીક ફૂલ રાખવાની છે. સિંગદાણા પણ આપણા તરાઈ ગયા છે એટલે હું એક પ્લેટમાં લઈ લઈશ. હવે હું મકાઈના પૌવા એડ કરીશ. એ 1 કપ જેટલા જ મેં મકાઈના પૌવા લીધા છે.
એ આપણા તરાઈ ગયા છે એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ એને પણ. હવે હું મરચાં તરીશ અડધા કપ જેટલા. મરચાંને આપણે થોડીક વાર માટે આપણે કૂક કરશું એટલે એનો જે ભીનાશ હોય બધું નીકળી જાય. જો આપણે ભીનાશવાળા મરચાં આપણે ચેવડાની અંદર નાખશું તો ચેવડો આપણો મજા નહીં આવે ખાવામાં, એટલે એને ક્રિસ્પી કરવાના છે મરચાંને. ને ભેગા ભેગા આપણે મીઠા લીમડાના પાન પણ હું એડ કરી દઈશ. 12 કે 13 મીઠા લીમડાના પાન છે, એને પણ આપણે ક્રિસ્પી કરી લેશું. ક્રિસ્પી થઈ ગયા છે એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ. હવે મેં થોડુંક 2 પાવડા જેટલું મેં તેલ બચાવીને રાખ્યું છે. હવે આપણે એની અંદર આપણે થોડાક મમરા વઘારી લેશું. એ તેલની અંદર આપણે અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ને 5 ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર ને 5 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ને 5 ટીસ્પૂન જેટલી હિંગ. હવે આપણે બધા મસાલાને એકવાર સાતળી લેશું. અને મેં જે મમરા શેકીને રાખ્યા હતા તેલમાં, હવે એને આપણે આની અંદર એડ કરી દઈશું ને હવે આપણે હલાવી લેશું. હવે હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશ. થોડુંક આપણું મિક્સ થઈ ગયું છે પછી જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણા મમરા મિક્સ થઈ ગયા છે મસાલાવાળા. હવે એક આપણે મોટા તપેલામાં અને મમરાને કાઢી લેશું. આયરું એક મેં મોટું તપેલું લઈ લીધું છે, એની અંદર આપણે થોડાક મમરા કાઢી લેવાના છે. હવે મેં થોડાક તપેલામાં મમરા કાઢી લીધા છે મોટા તપેલામાં. હવે આપણે ઝીણા ભૂંગળા એડ કરશું. પછી આપણે તરેલા શિંગદાણા એડ કરશું. પછી આપણે મકાઈવાળા પૌવા એડ કરશું. એ થોડાક કટકા કરીને જ એડ કરવાના, કેમ કે મોટા હોય છે ને એટલે. જો નાના હોય તો તમે કટકા કર્યા વગર પણ આની અંદર એડ કરી શકો છો. ને હવે મેં એક ચણાની દાળ લઈ લીધી છે મસાલાવાળી. હવે એની અંદર આપણે સ્પ્રિંકલ કરશું. પછી આ મેં ઝીણી સેવ એટલે જાડી સેવ લઈ લીધી છે. હવે એની અંદર એડ કરી દઈશું.
હવે આપણે જે મસાલો બનાવ્યો તો હવે એ નાખી દઈશું. 2 ટીસ્પૂન નાખીશ મસાલો. હવે આપણે આ મરચાં અને મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું પહેલે. ફરસાણવાળાની દુકાન જેવો ચટપટો અને ટેસ્ટી આપણો મમરાનો ચેવડો તૈયાર થઈ ગયો છે. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. હવે આપણે એક પ્લેટમાં ચવાણું કાઢી લેશું મમરાનો. ફરસાણવાળાના દુકાન જેવો આપણો મમરાનો ચેવડો તૈયાર થઈ ગયો છે. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે આ મમરાનો ચેવડો કેવો લાગ્યો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.